જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે છે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ જ પૂર્વ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ. આ સુનસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધના નામથી પ્રચલિત છે. આ સ્થળ પર જવા માટે ભિલોડાથી આઠ કિલોમીટર દૂર એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલ દ્વારા પણ જઈ શકાય છે. અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકાય છે. ત્યારે આજે S nine ન્યૂઝની ટીમ પહોંચી છે ભિલોડાના સુનસર ગામે. આવો જોઈએ સુનસર ગામનો આંખો દેખ્યો અહેવાલ. ચોમાસાની મોસમમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી પાંચસો ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. તેની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવિત ધારણ કરે છે. આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે, એમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે. આવી પૌરાણિક માન્યતા રહેલી છે. આમ આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોની ભારે ભીડ જોવા મળે છે. આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી નવયુવાનો, સહેલાણીઓ ઉમટી પડે છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. આસપાસના તેમજ ગુજરાતના હજારો અબાલ વૃદ્ધ સૌ કોઈ કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી રહ્યા છે અને આ સ્થાનને સરકાર દ્વારા પર્યટક સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ સોનલ છે. હું બાજુના ગામમાંથી આવું છું, ઝુમસર કરીને ગામ છે ત્યાંથી. અહીંયા અમે દર વર્ષે અમારી ફેમિલી જોડે આવતા હોઈએ છીએ. અહીંયાનું વાતાવરણ એટલું સારું હોય છે ને કે અહીંયા આવવાની બહુ જ મજા આવે છે. અમે લગભગ દર વર્ષે આ ધોધ પડતો જ હોય છે, આ વર્ષે બી પડે છે, તો અમે આ વર્ષે બી આવ્યા છીએ. અને અહીંયા એટલું મસ્ત વાતાવરણ હોય છે, જાણે આપણે કાશ્મીરમાં આવી ગયા હોય, અને એટલું સૌંદર્ય વાતાવરણ હોય છે, પ્રકૃતિનું એટલું સૌંદર્ય હોય છે કે તમને અહીંયા આવવાની બહુ જ મજા આવે.
મારું નામ પટેલ જાનવી મનુભાઈ છે. જુમસરથી આવું છું, બાજુના ગામમાંથી. દર વર્ષે અમે અહીં આવીએ છીએ. બહુ જ મજાનું અંદર અહીંયા વાતાવરણ આવે છે. અહીંયા મોડાસા, અરવલ્લી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા બહુ જ લોકો અહીંયા આવે છે. અહીંયા નજારો જેવો હોય છે કે જોઈને મજા આવે આપણને. બધાને કહીએ છીએ કે અહીંયા આવો, આપણા સાબરકાંઠામાં જ છે. અહીંયા અરવલ્લીના ભિલોડાના બાજુમાં જ સુનસર ગામમાં ધોધ પડે છે. બધા લોકો અહીંયા આવે તો કંઈક અલગ મજા આવે. અહીંયા વાતાવરણ એટલું મસ્ત હોય છે. અહીંયા ધરતી માતાનું મંદિર છે, એના કાંઠે સુનસર ધોધ આવેલો છે. અહીંયા સરસ મજાનું વાતાવરણ, ઠંડુ વાતાવરણ. દર વર્ષે આવો તો કંઈક એકવાર આવો તો વાતાવરણ જોઈને કંઈક અલગ મજા આવશે. Thank you.
હું મિત ચૌધરી, એસઆરપીએફ ગ્રુપ સિક્સ મુડેટીથી આવું છું. આજે હું અહીંયા અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના એક નાનકડું એવું ગામ સુમસર ત્યાં આવેલું છે. ત્યાં એક ખૂબ જ સરસ ધોધ વહે છે અને ખૂબ જ અલહદ નજારો છે. અહીંયા એક કુદરતના ખોળે જેમ કે સ્વર્ગ જેવું અહીંયા એક વાતાવરણ ઊભું થયું છે. લોકો અહીંયા દૂર દૂરથી પણ આવતા હોય છે. જે ચોમાસાની અંદર લગભગ આ ધોધ ચાલુ જ હોય છે. એ લોકો ખૂબ જ મજા લૂંટવા માટે અહીંયા આવતા હોય છે અને આ એક જગ્યા છે કે જે મિની કાશ્મીર તરીકે ઓળખાય છે અને દૂર દૂરથી લોકો ખૂબ મજા લેવા માટે આવતા હોય છે. અમે દર વર્ષે જગ્યાએ આવીએ છીએ અને આજુબાજુનું એક વાતાવરણ પણ અરવલ્લીની ગિરિમાળાઓમાં જાણે કુદરતના ખોળે મજા કરતા હોઈએ એવું લાગી રહ્યું છે.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.